જય હિન્દ, welcome to Hiteshkumar Fitness Club. આપણી સાથે છે યશ અને અવિનાશ. યશ ગોધરા ખાતે અને અવિનાશ ખેડા ખાતે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે. તો આપણે જાણીએ ભરતી દરમિયાન જે કંઈ પણ પ્રોસેસ છે એની સંપૂર્ણ માહિતી, ગ્રાઉન્ડ કેવું હતું અને એમને કેવો અનુભવ રહ્યો એ આપણે જાણીએ યશ અને અવિનાશ પાસેથી. અવિનાશ, ત્યાં કેટલા મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું કર્યું છે?
24 મિનિટ 9 સેકન્ડમાં.
યશ?
23:43માં.
23:43. અને પ્રેક્ટિસ તમે ચાલુ કરી ત્યારે કેટલો સમય આવતો હતો શરૂઆતમાં?
ત્યારે તો મેં ખાલી ચાર રાઉન્ડ જ માર્યા હતા, 5 કિલોમીટર પૂરું પણ નહોતું થતું મારે.
યસ?
એ ટાઈમે 26.5માં આવતું હતું.
26.5માં આવતું હતું. તમે ત્યાં કેટલા વાગે પહોંચ્યા હતા ત્યાં?
અમે એન્ટ્રી મેં આગલા દિવસે જતો રહ્યો હતો અને સવારે એન્ટ્રી મેં 4:30એ લીધી હતી એન્ટ્રી, તો મારા ચોથા સ્લોટમાં નંબર આવ્યો હતો.
હા, ઓકે. યસ?
મેં પણ આગલા દિવસે જ જતો રહ્યો હતો અને 5 વાગે હું ગયો હતો અને ચોથા સ્લોટમાં નંબર આવ્યો હતો મારો.
ચોથા સ્લોટમાં. તો ફર્સ્ટ સ્લોટ ક્યારે દોડાવ્યો હતો?
લગભગ 4:45 વાગે ચાલુ થઈ ગયું હતું.
4:45ની આજુબાજુ ચાલુ થઈ જાય, 4:45ની આસપાસ.
4:45માં. તો આમ ફર્સ્ટ સ્લોટમાં, સેકન્ડ, થર્ડ સ્લોટમાં કેટલા લોકો પાસે હતા એવું કંઈ?
ખેડા ખાતે 100 200માંથી ફર્સ્ટ સ્લોટમાં 91 થયા હતા, સેકન્ડ સ્લોટમાં 71 અને થર્ડ સ્લોટમાં કંઈક 60ની આસપાસ હશે અને ચોથા સ્લોટમાં એ 53 જણા પાસ થયા હતા.
હા,
203 જણા દોડાયા હતા એમાંથી, અને એમાંથી પણ પાંચ જણા હાઇટમાં નીકળ્યા, એટલે 48 જ પાસ થયા હતા.
ઓકે. યસ, ગોધરા ખાતે?
પહેલાં ત્રણ સ્લોટમાં તો 100ની ઉપર જ પાસ થયા હતા અને ચોથા સ્લોટમાં લગભગ 90થી 100ની વચ્ચે જ હશે. અને એના પાંચમા છઠ્ઠામાં તો મળ્યા નહોતા કેન્ડિડેટ વધારે. પાંચમા સ્લોટમાં 200 200 હતા, એમાં એ 50 કે 60 જેવા પાસ થયા હતા.
બરોબર છે. કોઈને હાઇટમાં ફેલ કર્યા હોય એવું કંઈ?
હા, મારી સામે જ એકને હાઇટમાં ફેલ કર્યો હતો.
ઓકે. ત્યાં વેધર કેવું હતું ત્યાંનું?
વેધર એકદમ નોર્મલ જ હતું, સ્વેટર પહેરવાની બી જરૂર નથી પડી, પણ આજે કદાચ થોડું ખરાબ થયું છે એટલે કંઈ કહી ના શકાય. એ વખતે તો થોડી ગરમી જેવું હતું.
હા,
વેધર સારું હતું, ગરમી થોડી થતી હતી એટલે રનિંગ કરવા માટે સુટેબલ હતું એ.
બરોબર છે. ત્યાં ગ્રાઉન્ડનો સરફેસ કેવો હતો અને ગ્રાઉન્ડનો સ્ટાફનો સપોર્ટ કેવો હતો?
ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે, રનિંગમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કોઈ ઇન્જરીનો ચાન્સ નથી. અને એ છે કે ગ્રાઉન્ડનો જે સ્ટાફ છે એ એકદમ મસ્ત છે, હસી મજાકવાળો, એકદમ ફ્રી ફીલ કરાવશે, મોટિવેટ બી કરતો રહેશે અને સોંગ બી વાગે છે ગ્રાઉન્ડ ઉપર.
મોટિવેટ કરતો રહે.
બીજા કે ચોથા રાઉન્ડમાં એ રીતે એ લોકો કરે છે. જ્યારે એમ લાગે કે કેન્ડિડેટ ખેંચી નથી શકતા કે એમને થાકી ગયા, તો એ તરત ગીતોને ચાલુ કરી દે છે.
હમ, બરોબર છે. યસ, ત્યાં ગ્રાઉન્ડ?
ગ્રાઉન્ડમાં સપોર્ટ ઠીકઠાક છે, બહુ નહીં. લેડીઝ સપોર્ટ ત્યાં કરે છે, જેન્ટ્સનું અમુક કરે છે, અમુક નથી કરતા. ગીતો તો ત્યાં કોઈ વાગતા નથી. છેલ્લા રાઉન્ડમાં કોઈ કહે કે તમારે 1 મિનિટ 2 મિનિટ બાકી છે, કોઈ કોન્સ્ટેબલ ઈચ્છા હોય તો કે, બાકી કોઈ કહે નહીં. પોતાની રીતે તૈયારી કરીને જ દોડવાનું ગોધરામાં.
એટલે મિત્રો, બીજા બધા ગ્રાઉન્ડ કરતાં ગોધરામાં જરા ગ્રાઉન્ડનો સપોર્ટ આમના જણાવ્યા પ્રમાણે એવું છે, કોઈ સોંગ વાગતા નથી અને ત્યાં સપોર્ટ પણ થોડો ઓછો મળે છે, પણ તો પણ ગ્રાઉન્ડ પાસ થઈ જાય છે. ત્યાં છોકરા બધા મહેનતુ આવે છે તો ગ્રાઉન્ડ પાસ કરી લે છે. અવિનાશ, ત્યાં વોચ કેટલી હતી?
ખેડામાં તો એક જ વોચ હતી, જ્યાં આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય ને ત્યાં ઉપર લગાવેલી છે.
યસ.
ત્યાં એક જ વોચ હતી ત્યાં પણ.
એટલે ખાલી હિંમતનગર ગ્રાઉન્ડ ઉપર જ બે વોચ મૂકવામાં આવે છે, બાકી બધા ગ્રાઉન્ડ ઉપર એક વોચ જ હોય છે ત્યાં. હા, તમે ત્યાં ગયા તો વોર્મઅપ માટેનો કે વોશરૂમ જવા માટેનો ટાઈમ મળતો હતો?
જ્યારે આપણે એન્ટ્રી લઈએ ને તો શરૂઆતમાં બેસાડે એ લોકો, સ્લોટ પાડી દેતા હતા 200 200ના. તો જ્યારે ચેસ્ટ નંબર આપે એ પહેલાં દરેક વસ્તુ માટે જવા દેતા હતા. પછી ચેસ્ટ નંબર આપ્યા પછી ખાલી વોશરૂમ જવા દે છે. અને જ્યારે રનિંગ માટે 200 કમ્પ્લીટ કરી દે, ચીપ બીપ ક્લિયર કરીને, તો પછી કંઈ જવા દેવા માટે ના પાડી દીધી હતી. ટ્રેક ઉપર તો બિલકુલ નહીં.
બિલકુલ નહીં. યસ.
ત્યાં તો ત્રણ વેઇટિંગ એરિયા બનાવ્યા હતા. વેઇટિંગ એરિયા પહેલાંની અંદર જ્યારે કેન્ડિડેટ આવતા હોય છે ત્યારે બેસાડી દે છે અને ત્યારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય છે. વોશરૂમ ફ્રેશ થવું હોય તોય જવા દે છે. વેઇટિંગ એરિયા ટુની અંદર એકવાર તમે આવી જાઓ છો પછી ત્યાંથી કોઈ જગ્યાએ જવા નથી દેતા. ત્યારે ખાલી ફક્ત ચેસ્ટ નંબર જ આપે અને પછી જ્યારે ચીપ તમને આપી દે, એ વેરીફાઈ થઈ જાય અને પછી તમને સ્લોટ માટે બેસાડવામાં આવે છે, ત્યારે તમને ખાલી વોશરૂમ જવા દેશે, ફ્રેશ થવા માટે કોઈ જવા દેતું નથી. પાણી પીવા દેશે, વોશરૂમ જવા દેશે અને તમારે કોઈ પ્રકારની ક્રીમ લગાવવી હોય કે કંઈક વોર્મઅપ કરવું હોય તો એ કરવા દેશે.
કરવા દે છે. અવિનાશ, ત્યાં ખેડા ખાતે કોઈ તમને, તમે જ્યારે અહીં પ્રેક્ટિસ દરમિયાન તમે લગાવો છો બામને એવું, તો ત્યાં કોઈ એવું એન્ટ્રીમાં લઈ જવા દે છે?
હા, લઈ જવા દે છે, પણ જઈએ ત્યાં સુધી જ્યારે ગેટની અંદર એન્ટ્રી થાય ને ચેસ્ટ નંબર આપ્યા પહેલાં એ લોકો બહાર બધું મુકાવડાવી દે છે.
હા,
એ લોકો કંઈ સોનાની કે ચાંદીની કે સ્ટીલની કોઈ પણ જાતની વસ્તુ, વીંટી કે કંઈ પણ લઈ નહીં જવા દેતા. અને એ લોકો તરત વોર્નિંગ આપી દે છે કે કંઈ બી વસ્તુ હશે તો રાઉન્ડ કાઉન્ટ નહીં થાય તો તમારી જવાબદારી. અને જે ક્રીમ હોય છે એ બી ત્યાં એન્ટ્રી ગેટ ઉપર જે ચેસ્ટ નંબર આપતા હોય એ પહેલાં ત્યાં લગાવીને પછી જવાનું, અંદર નહીં લઈ જવાનું કંઈ બી.
એટલે જેકેટ પહેરવા દે છે? જેકેટ પહેરીને જવા દે છે?
જેકેટ બેકેટ બધું નીકાળી દે છે બહાર. પણ એક ચાન્સ મળે તમારે નીકાળવું હોય તો જ્યારે ટ્રેક ઉપર લઈ જવાના હોય ને ત્યારે અટેન્ડન્સ થતી હોય ત્યાં, તો ત્યારે એ લોકો એમ કહે કે તમારા જૂતા કે કાઢવું હોય તો કાઢી શકો. તો ત્યાં તમે ટ્રેક કે પહેરી શકો, પણ જેકેટ તો અંદર નહીં લઈ જવા દે.
યસ.
ત્યાં બધું જ લઈ જવા દે છે, કે સોનાની કે એવું બોલતા નથી. ખાલી એક વસ્તુ કીધી કે કોઈ સેન્સરવાળી વસ્તુ અંદર ના લઈ જતા કે ઇલેક્ટ્રિક પ્રોડક્ટ અંદર ના લઈ જતા. બાકી બધું લઈ જવા દે છે. બામે લઈ જવા દે છે. હું પોતે એનર્જી જેલ પણ લઈ ગયો તો લઈ જવા દે છે, કોઈ ના નથી.
હા, જેકેટ બેકેટ પહેરીને જવું હોય તો બધું.
બધું જ, બધું, કોઈ ઇશ્યુ નથી. ત્યાં બહાર આપી દેશે પછી.
ઓકે. હા, એટલે ઘણી જગ્યાએ લિબરલ છે, ઘણી જગ્યાએ બહુ સ્ટ્રિક્ટ છે, ઘણી જગ્યાએ ગ્રાઉન્ડનો સપોર્ટ મળે છે, નથી મળતો, બધું બેલેન્સિંગ છે બધું. ટૂંકમાં છોકરાઓને સપોર્ટ થાય એ રીતનું જ હોય છે.
તમે જે <clears throat> હવે જે છોકરાઓ જે ત્યાં ગ્રાઉન્ડ ખાતે આવવાના છે, ખેડા ખાતે અને ગોધરા ખાતે, તો અવિનાશ, શું તેમને સજેસ્ટ કરવા માગો છો, શું કહેવા માગો છો?
સજેસ્ટ એ કરવા માગું છું કે ગ્રાઉન્ડ પૂરું કરજો, મૂકતા નહીં અધવચ્ચે, કારણ કે ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે, આરામથી પતી જાય એવું છે. અને ઇન્જરીનું ધ્યાન રાખજો, કારણ કે પબ્લિક એ રીતે આવે છે કે એ તમને આગળ નહીં જવા દે, તમને ચાન્સ નહીં આપે દોડવાનો. અને પ્લસ એ કે તમે જ્યારે બી જાઓ તો સવારમાં જેટલું બને એટલું વહેલા એન્ટ્રી લઈ લેજો, કારણ કે ત્યાં 2:30થી 3, 2:45ની વચ્ચે લાઈન ચાલુ થઈ જાય છે સવારમાં. તો જેટલા વહેલા એન્ટ્રી લેશો, વેધર સારું મળશે, તમારે રનિંગ બી સારી થશે અને રનર્સ બી સારા હશે, તો તમારો ટાઈમ જે આવતો હશે એના કરતાં ઓછો જ આવશે ત્યાં.
અને જે રનિંગ કરતી વખતે અંદરની લાઈન છે ત્યાં લગભગ તમે અંદર બહુ રનિંગ કરવા મળતું નથી હોતું, એવું થાય છે ને?
હા, ખેડામાં એ પ્રોબ્લેમ બહુ થાય છે.
ભીડ વધારે હોય છે.
પબ્લિક છે ને એ ખસતી જ નથી, તો તમારે જે કિનારી પર છે જે નજીકની, એ ત્યાં તમે દોડી નહીં શકો. તમારે ત્રીજી કે ચોથી લાઈન પકડીને દોડવું પડશે જો તમારે સ્પીડમાં ખેંચવું હશે તો. બાકી એ તમારી સ્પીડ ઘટી જશે અંદરની તરફ તો.
યશ ત્યાં ગોધરા ખાતે આવવાના છે જે વિદ્યાર્થીઓ હવે પછી, તો એમને શું કહેવા માગો છો?
પહેલાં તો રાઉન્ડ ગણવામાં ધ્યાન રાખવું કે મારી સામે જ એકને રાઉન્ડ ગણવામાં ભૂલ કરી હતી, પણ ત્યાં ગ્રાઉન્ડ સપોર્ટ ટીમ હતી, એમને કંટ્રોલ રૂમમાંથી ડાયરેક્ટ બૂમ પાડીને કીધું, ભાઈ તારે એક રાઉન્ડ બાકી છે, તો એને દોડાયો પાછો, એટલે એ દોડી ગયો ભાઈ, બાકી એ કદાચ ફેલ જ થતો. અને બીજું એ કે ગોધરામાં લગભગ બધા જ છોકરાઓ દોડવાવાળા જ આવે છે, તો તમે એમ વિચાર કરતા નહીં કે તમને અંદરથી દોડવા મળે, તમે એ વિચાર કરીને જ ચાલજો કે તમને ગ્રાઉન્ડના વચ્ચેથી જ દોડવા મળશે. એટલે એ પહેલાંથી માઇન્ડમાં સેટ કરીને આવજો કે આઠમા નવમા રાઉન્ડ પછી કદાચ તમને જગા અંદર મળે, પણ એટલી બધું એ ટાઈમ તમારી જોડે એનર્જી નહીં હોય કે તમે એ વસ્તુ ખેંચી શકો તમે, એટલે એ પહેલાંથી માઇન્ડ પ્રિપેર કરીને જ જજો.
એટલે મિત્રો, ગોધરા ગ્રાઉન્ડ ખાતે જે પણ વિદ્યાર્થીઓ છે બધા મહેનતુ જ હોય છે અને બધા દોડનારા જ હોય છે. એટલે તમે જે એવું વિચારો છો કે હું અંદર જે સર્કલની લાઇન ટુ ટચ કરીને જ ત્યાંથી દોડીશ, તો તમારે એવું નહીં થાય. ભીડ વધારે હશે એટલે તમારે જો ઓવરટેક કરવો હશે તો 2-3 લાઇન છોડીને જ તમારે ઓવરટેક કરીને જ દોડવું પડશે, જેમાં તમારો ટાઈમિંગ વધી શકે છે. એટલે ખેડામાં પણ એમ અને ગોધરામાં પણ દરેક જગ્યાએ આ જ તકલીફ આવે છે કે તમારે જ્યારે ઓવરટેક કરવું હોય છે તો બીજી ત્રીજી લેન છોડીને જ કરવું પડે છે. અને બીજા જે હવે પછી જે ભરતીમાં જવાનું છે એ તમામ મિત્રોને વિનંતી છે કે જો તમારાથી રનિંગ ના થતું હોય તો વચ્ચે ઊભા રહી જાઓ, તો લાઈન છોડીને બહાર ચાલજો, જેથી કરીને જે મહેનત કરી છે તમારી એક નાની ભૂલના કારણે કોઈનું 1-2 સેકન્ડથી ગ્રાઉન્ડ રહી ના જાય. એટલે મહેરબાની કરીને તમામ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે એ લાઈન છોડીને જો ઊભા રહી જાય તો બહારની સાઈડ રનિંગ કરે. તો અવિનાશ, યસ, તમે જે ટ્રેનિંગ કરી છે તો એમાં તમારો ટ્રેનિંગનો અનુભવ કેવો રહ્યો, તમે કેવી મહેનત કરી છે, શું કર્યું, એ તમામ તમારી જર્ની અત્યાર સુધીની જે ટ્રેનિંગની છે તો તમે શું કહેવા માગો છો? કઈ રીતની ટ્રેનિંગ હતી, તમે કેવી પ્રકારની મહેનત કરી જેથી કરીને આજ તમે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી શક્યા છો, તો જણાવશો? હવે પછીના વિદ્યાર્થીઓને બીજાને કઈ રીતે મહેનત કરવી એ પ્રમાણે તમે માર્ગદર્શન આપશો.
જ્યારે અમે ચાલુ કર્યું તો અમે નવેમ્બરની આસપાસ ચાલુ કર્યું હતું, ત્યારે મારી રનિંગ બિલકુલ નથી થતી. હું 4 રાઉન્ડ જ મારી શકતો હતો. પણ સર સાથે જોડાયો પછી એમને રોજનું શિડ્યુલ આપ્યું કે આ દિવસે આ રનિંગ રહેશે, અલગ અલગ ડે વાઇઝ. અને મંડે અમારા ટેસ્ટ લેવાનો હતો. દર દર મંડે અમે ટેસ્ટ લેતા હતા. તો અમારે દર અઠવાડિયાનું શિડ્યુલ જ એ રીતે એમને કર્યું હતું કે અમારે દર ટેસ્ટમાં એનો ટાઈમ અમારે જે હોય એનાથી ઓછો થતો જ જતો હતો. એટલે અમારો અનુભવ એટલો મસ્ત છે કે આનાથી આ વિશેષ અમે બીજું કંઈ કહી નહીં શકતા કે એકદમ સારું હતું. અમને કોઈ એવું થયું નથી કે અમે ઇન્જરીને લીધે બહુ લાંબો ટાઈમ ગેપ પડી ગયો હોય કે મહા હું પહેલાં રનિંગ કરતો હતો જાતે તો મને ઇન્જરી બહુ આવતી હતી. હું અહીંયા જોઈન થયો પછી મને ઇન્જરીનો બી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને એકદમ સારું રહ્યું અનુભવ.
યસ, તમે?
અહીંયા આવ્યા ત્યારે મારે 26, 26.5માં આવતું હતું, પણ બટ મેં એક સાથે સ્પીડ વધારવાનો ટ્રાય કર્યો ત્યારે 15 દિવસ જેવી ઇન્જરી હતી મારી જોડે. એના પછી જ્યારે રનિંગ બરોબર પ્રોપર પાછી ચાલુ કરી ત્યારે 25 મિનિટ મારા ટાઈમ બિલકુલ પકડાઈ ગયો તો ખબર નહીં, પણ એ ત્રણ ટેસ્ટ સુધી 25 મિનિટનો જ ટાઈમ રહ્યો હતો મારે. એના પછી સરે મારી પર ફોકસ કર્યું વધારે અને મને છેલ્લા બે રાઉન્ડમાં વધારે દોડવું એની માટે મને સપોર્ટ કરતા હતા. તો એના પછી મારે એક સાથે 40થી 50 સેકન્ડ ઘટી, જે મારા બે ટેસ્ટની અંદર જ સારું રિઝલ્ટ આવી ગયું અને સરે મારી પર જે ફોકસ કર્યું એના લીધે જ હું કહીશ કે મારે એ સુધારો આવ્યો. બાકી એ કદાચ સુધારો હું પોતે દોડતો હોત તો આવતોય નહીં.
ના ના, અમે તો ખાલી માર્ગદર્શન આપીએ છીએ. જે મહેનત છે એ તમારી જ હોય છે. તમારા અંદર તમે જેટલા સેલ્ફ મોટિવેટ હશો, તમે જેટલા એનર્જેટિક હશો, એટલું જ તમારું પરફોર્મન્સ આવશે. કોચ તો તમને રસ્તો બતાવે છે, બાકી મહેનત તમારી જ હોય છે. તમે જેટલા પોઝિટિવ હશો એટલું રિઝલ્ટ પોઝિટિવ આવશે. એટલે હંમેશા કહે છે કે ભાઈ, બી પોઝિટિવ, પોઝિટિવ રહો, રિઝલ્ટ હંમેશા સારું જ આવશે. તો આ હતી ખેડા અને ગોધરા ગ્રાઉંડ ખાતેની માહિતી. તમે પણ પાસ થઈ શકો છો સારી રીતે. તમે પોઝિટિવ રહેજો. કોઈપણ જાતની ભરતીને રિલેટેડ કોઈપણ માહિતી જોઈતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.